Hello students, તો જેમ લાસ્ટ લેક્ચરની અંદર આપણે વિદ્યુત ક્ષેત્રની બધી જ માહિતી મેળવી, એવી રીતે આજના લેક્ચરનો આપણો ટોપિક છે અને એ છે આપણું વિદ્યુત ડાયપોલ. જેવું નામ એવું જ કામ, બરાબર? વિદ્યુત ડાયપોલ. ચલો, વિદ્યુત તો ખબર છે, ડાયપોલ, ડાયનો મતલબ થાય છે બે અને પોલનો મતલબ થાય છે ધ્રુવ, હે ને? તો ડાયપોલથી સીધી જ એવી ખબર પડે કે અહીંયા બે ધ્રુવોવાળી કંઈક બનતી રચનાઓ હશે જેને ડાયપોલ તરીકે ઓળખવામાં આવે છે. Let see કે શું કહેવા માંગે છે એની અંદર. તો સિમ્પલ વસ્તુ છે ભાઈ કે એકબીજાથી અમુક અંતરે રહેલા બે, ખાસ વસ્તુ યાદ રાખો કે સમાન મૂલ્યના અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભાર એટલે કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ થી બનતી રચનાને વિદ્યુત ડાયપોલ કહે છે. લો, એકદમ સરળ અને સિમ્પલ. બે વિદ્યુત ભારો લેવાના છે, ડાયનો મતલબ જ ખબર પડી જાય. બે વિદ્યુત ભારો પણ કેવા લેવાના છે? મૂલ્ય સમાન હોવું જોઈએ અને એકબીજાથી વિરુદ્ધ હોવા જોઈએ, મતલબ એક ધન છે તો બીજો ઋણ હોવો જોઈએ. ચલો ડન. થી બનતી રચનાને ડાયપોલ કહેવામાં આવે છે. Let see, જોઈએ આપણે. તમારી પાસે એક છે અહીંયા ધન વિદ્યુત ભાર અને બીજો છે અહીંયા તમારી પાસે ઋણ વિદ્યુત ભાર, અને આ બંને વિદ્યુત ભાર મધ્ય કેન્દ્રથી સમાન અંતરે રહેલા છે, એ એ અંતરે રહેલા છે. That means કે આ બંને વિદ્યુત ભાર વચ્ચેનું ટોટલ અંતર જે છે ને એ થઈ જવાનું છે 2a. ચલો ડન. તો આ જે આખી આખી રચના તમારી સામે દેખાય છે ને, પ્લસ ક્યુ માઇનસ ક્યુ, બંને વચ્ચેનું અંતર 2a, આ રચનાને કહેવામાં આવે છે ડાયપોલ. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? જેમ ડાયપોલ જે છે, બરાબર, તો ડાયપોલને પોતાની પાસે હોય ડાયપોલ મોમેન્ટ. ખાસ વસ્તુ સમજી લેજો, ડાયપોલ પાસે હોય પોતાની ડાયપોલ મોમેન્ટ. હવે એ ડાયપોલ મોમેન્ટ જે છે એ તમે સિમ્પલ વસ્તુ સમજી લેજો કે એની દિશા જે છે ને એની દિશા આવશે માઇનસ વિદ્યુત ભારથી પ્લસ ક્યુ વિદ્યુત ભારની તરફ. ચલો ક્લિયર. ડાયપોલ મોમેન્ટ અગેન એક સદિશ રાશિ છે જેને પી વડે દર્શાવવામાં આવે છે અને એનું જે સૂત્ર બનશે એ પી is equal to તમે અહીંયા લખી શકશો 2a into ક્યુ, બરાબર? અગેન સદિશ રાશિ છે તો 2a ઉપર સદિશની નિશાની કરવી જોઈએ. ક્યુ જે છે એ વિદ્યુત ભાર અદિશ ભૌતિક રાશિ છે. હવે તમે કહેશો કે સર કયો ક્યુ લેવાનો? ભાઈ સમજી લે, મેં અગેન કીધું છે કે વિદ્યુત ભારનું મૂલ્ય લેવાનું છે, બરાબર? ધન કે ઋણ બે વિદ્યુત ભાર નથી લેવાના. ધન અને ઋણ વિદ્યુત ભારના મૂલ્યો તો સમાન જ છે, તો બંનેમાંથી કોઈ પણ એક વિદ્યુત ભારનું મૂલ્ય લઈ લે, શું ફરક પડશે? પણ સાથે શું લે, એનો ગુણાકાર કોની સાથે કરવાનો? 2a સાથે. બંને વચ્ચે ડાયપોલના જે બે વિદ્યુત ભારો રહેલા છે એ બે વિદ્યુત ભારો વચ્ચેના અંતર સાથે ગુણાકાર કરવાનો છે. ચલો ડન. જોઈએ ડાયપોલ વિશે હજી આગળ થોડું કે વિદ્યુત dipole moment P is equal to 2a into ક્યુથી વ્યાખ્યાયિત કરી શકાય. અગેન ડાયપોલ મોમેન્ટ એક સદિશ ભૌતિક રાશિ છે જેની દિશા જે છે એ માઇનસ ક્યુ વિદ્યુતભાર તરફની દિશા હોય છે, એટલે કે માઇનસ ક્યુથી ધન વિદ્યુતભાર તરફની દિશા હોય છે ડાયપોલ મોમેન્ટની.
ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ. હજી એના થોડા અગત્યના મુદ્દાઓ છે કે ડાયપોલ પરનો કુલ વિદ્યુતભાર શૂન્ય છે. તમે જ્યારે કુલ શબ્દ વાપરો છો, ટોટલ રિઝલ્ટન્ટ શબ્દ વાપરો છો, તો સમાન મૂલ્યના જ અને વિરુદ્ધ વિદ્યુતભારો છે, તો ઓબ્વિયસ છે ને, કુલ વિદ્યુતભાર શૂન્ય છે. પરંતુ સમજી લેજો, બંને વિદ્યુતભાર એકબીજા ઉપર સંપાત નથી થઈ રહ્યા. એટલે કે ડાયપોલમાંના માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ વિદ્યુતભાર વચ્ચે કંઈક અંતર હોવાથી ડાયપોલ મોમેન્ટનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર છે. જેમ મેં તમને કીધું એમ કે ડાયપોલના વિદ્યુત ભારો એકબીજા ઉપર સંપાત નથી થઈ રહ્યા. માઇનસ ક્યુ અહીંયા પડ્યો, પ્લસ ક્યુ અહીંયા પડ્યો, બંને અલગ અલગ છે, અલગ અલગ છે, તો પરિણામી તમને વિદ્યુત ક્ષેત્ર મળશે. અને ઓબ્વિયસ છે, વસ્તુ યાદ રાખી લો કે ડાયપોલનું જે પરિણામી વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર, એ કઈ દિશામાં હશે? તમે જુઓ કે ધન વિદ્યુત ભારનું દાખલા તરીકે વિદ્યુત ક્ષેત્ર જે છે એ કઈ દિશામાં હશે? તો કે બહાર તરફની દિશામાં હશે. હા સર, આ અમને ખબર છે, આપણે હમણાં જ ભણ્યા. તો આને લખાશે ઈ ઓફ પ્લસ ક્યુ. અને એવી જ રીતે ઋણ વિદ્યુત ભાર છે, તો ઋણ વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર ક્યાં છે? તો કે અંદર તરફની દિશામાં હશે, બરાબર? તો આને લખાશે ઈ ઓફ માઇનસ ક્યુ. તો આમાં કયા એંગલથી તમને પરિણામી વિદ્યુત ક્ષેત્રો જે છે એ તમને શૂન્ય મળશે? જુઓ, ખબર પડે છે? તો આ જ સમજાવવા માંગે છે કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય નથી. ભલે ડાયપોલ પરનો પરિણામી વિદ્યુત ભાર શૂન્ય થઈ જાય, ડાયપોલ પર પરિણામી વિદ્યુત ભાર ભલે શૂન્ય થઈ જાય, પણ એનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થતું નથી. આ વસ્તુ હંમેશા યાદ રાખજો. ચલો, ક્લિયર છે? ઓકે, નેક્સ્ટ, વિદ્યુત ડાયપોલ મોમેન્ટનો એસઆઈ એકમ ઓબ્વિયસ છે કે તમે P is equal to 2A into Q. તો ક્યુ એટલે કુલંબ આવશે, 2A અંતર છે તો મીટર આવશે, તો સેન્ટીમીટર ના વાંચતા ભાઈ. હા, અહીંયા સી કેપિટલ છે, કુલંબ ઇન્ટુ મીટર છે અને પારિમાણિક સૂત્ર તમારી સામે છે, M naught L one T one A one. ચલો, ક્લિયર આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાઈ ગયા પછી મારે તમને સમજાવવું છે બિંદુ ડાયપોલ કોને કહેવાય. હે, બિંદુ ડાયપોલની એક કન્ડિશન છે કે બિંદુ ડાયપોલ તમે કોને કહી શકો? તો ભાઈ, બહુ સિમ્પલ છે કે ડાયપોલમાં ક્યુ જે છે એને ઇન્ફાઇનાઇટ કરી દો અને એ ટેન્ડ્સ ટુ ઝીરો કરી દો. હવે આ વસ્તુ સમજવા માટે એક બહુ બેઝિક એક ઉદાહરણ આપી દઉં. તમે જ્યારે રાત્રે હાઈવે પર ડ્રાઇવિંગ કરો છો અને વચ્ચે કોઈ મોટું ડિવાઈડર નથી, તો દૂરથી આવતો કોઈ ટ્રક કે કોઈ કાર બી છે એ તમને એટલી દૂર હશે કે જ્યારે તમને એની બંને હેડલાઇટ એક દેખાશે. બંને હેડલાઇટ કેવી દેખાશે? એક દેખાશે. અને જેમ જેમ નજીક આવશે ને એમ એમ તમને એનું બાયફર્ગેશન દેખાશે. તો એ એટલા દૂર અંતરે છે કે એની ઇન્ટેન્સિટી એટલી બધી વધારે છે, બંને હેડલાઇટની ઇન્ટેન્સિટી એટલી વધારે છે કે બંને વચ્ચેનું અંતર જે છે ને એ અવગણી જવાય છે અને આપણને બંને હેડલાઇટ એક જ દેખાશે. એટલા માટે મેં તમને કીધું કે ક્યુ જે છે એની ઇન્ટેન્સિટી ખૂબ બને એટલી મોટી કરી દો અને બંને વચ્ચેનું અંતર કેવું કરી દો? ઝીરો, ટેન્ડ્સ ટુ ઝીરો. પણ અહીંયા જે છે એ બંને ઉપર શું લેવાની છે? તો કે લિમિટ મૂકવાની છે. Limit to a Q tends to infinite, limit A tends to zero, બરાબર છે? ત્યારે જે ડાયપોલ મળે છે એ ડાયપોલ કેવો ડાયપોલ મળશે તમને? બિંદુવત ડાયપોલ મળશે. તો બિંદુવત ડાયપોલની આ જ બે કન્ડિશન છે કે ડાયપોલના વિદ્યુતભારનું મૂલ્ય બને એટલું મોટું અને ડાયપોલ વચ્ચેનું અંતર જે છે એ બંને વચ્ચેનું, મતલબ બે વિદ્યુતભાર વચ્ચેનું અંતર જે છે એ બને એટલું કેવું હોવું જોઈએ? નાનું હોવું જોઈએ. જો આ બે કન્ડિશન ફૂલફિલ થાય છે તો તમને ત્યાં બિંદુવત ડાયપોલ મળી જાય છે. હવે બિંદુવત ડાયપોલના બે પ્રકાર છે, મતલબ અણુઓને બે પ્રકારમાં વિભાજિત કરી શકાય. ધ્રુવીય અણુઓ એટલે કે એવા અણુઓ કે જેના ધન વિદ્યુતભારનું કેન્દ્ર અને ઋણ વિદ્યુતભારનું કેન્દ્ર એકબીજા પર સંપાત થયેલા ન હોય અને એના કાયમી ડાયપોલ મોમેન્ટ શૂન્ય થતી ન હોય તો તેને ધ્રુવીય અણુઓ કહેવાય. બરાબર? તમે બોલો જ છો ધ્રુવીય, જેના બે ધ્રુવો હશે, ધન અને ઋણ બે ધ્રુવો હશે, કાયમી ડાયપોલ મોમેન્ટ ધરાવતા હશે, તો એવા અણુઓને ધ્રુવીય અણુઓ કહેવાય. અને એના ઉદાહરણ તમારી સામે છે HCl અને H2O. બરાબર? બંને ધ્રુવીય અણુઓ છે. અને એની સાપેક્ષમાં આપણે અધ્રુવીય અણુઓની વાત કરીએ તો જે અણુઓ ધન વિદ્યુતભારનું કેન્દ્ર અને ઋણ વિદ્યુતભારનું કેન્દ્ર પહેલામાં સંપાત થતા નતા, જ્યારે આમાં સંપાત થતા હોય, હે થતા ના નહીં, થતા હોય તો તેમને કાયમી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શૂન્ય હોય તો તેમને અધ્રુવીય અણુઓ કહેવાય. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. તો અહીંયા ન શબ્દ ન આવે, ભૂલથી લખાઈ ગયેલો છે, બરાબર? અને આના ઉદાહરણની અંદર બહુ સિમ્પલ છે. ઉદાહરણની અંદર CO2, CH4, H2 અને O2 જેવા અણુઓ લઈ શકાય છે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય છે, બરાબર? આટલી વસ્તુ તમને ખબર પડવી જોઈએ. ડાયપોલ માટે તમારે આટલી વસ્તુ જે છે એ તમારે ધ્યાન ઉપર લેવાની છે. ચલો ડન. હવે ડાયપોલની આટલી વસ્તુ જો તમને ખબર પડી જાય તો એના પછી ડાયપોલના અક્ષ પર અને વિષુવ રેખા પરના વિદ્યુત ક્ષેત્રો આપણે આગળના વિડીયોની અંદર જોઈશું. સ્ટે ટ્યુન, સ્ટે કનેક્ટેડ અને વિડીયો જોતા રહો અને ભણતા રહો ગાઈસ. ચલો done, thank you so much guys.